જુનાગઢના મેદરડા પંથકમાં ફરી દીપડો દેખાયો છે મેદરડા સરપંચના ઘર પાસે મોડી રાત્રે દીપડાના આટાફેરા જોવા મળ્યા સીસીટીવી કેમેરામાં દીપડો કેદ થયો છે મેદરડા પંથકમાં દીપડાના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે મેદરડા પંથકમાંથી થોડા દિવસ પહેલાં જ એક માનવ ભક્ષી દીપડાને પકડવા આવ્યો હતો એડમિશન ચાલુ છે ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડેમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફટી એકેડમી પ્રેક્ટિકલ તાલીમમાં ફાયર ડ્રીલ રેસ્ક્યુ આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે લાયકાત ધોરણ પાસ વિદ્યાર્થીઓ તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફ્ટી એકેડેમી ભુજ અમારું સરનામું નોંધી લેશો બીજા માળે રાષ્ટ્રભાષા ભવન બસ પોટની સામે ભુજ કચ્છ